અમદાવાદના નારોલ વિસ્તારના મટન ગલી વરસાદી પાણીમાં વીજ કરંટ લાગવાથી એક દંપતીના મોતની ઘટનામાં નવી વિગતો સામે આવી. દંપતી એલજી હોસ્પિટલમાં પોતાના સ્વજનને મળી પરત ફરી રહ્યું હતું, જ્યારે વરસાદી પાણીથી ભરાયેલા રસ્તામાંથી પસાર થતા એક્ટિવા પર સવાર યુવક અને યુવતીને વીજ કરંટ લાગ્યો, જેના કારણે બંનેનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું. ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી, પરંતુ પાણીમાં વીજ કરંટ હોવાના કારણે વીજ પુરવઠો બંધ કરવા માટે વીજ કંપનીની મદદ લેવી પડી. પાણીનો પુરવઠો બંધ થયા બાદ શબોને બહાર કાઢવામાં આવ્યા, પરંતુ પરિવારજનોએ આ ઘટના માટે વહીવટીતંત્રની બેદરકારીને જવાબદાર ઠેરવી છે. ખાસ કરીને રસ્તાઓ પર ભરાયેલા પાણી અને ખરાબ ડ્રેનેજ વ્યવસ્થાના કારણે તેમણે આ દુઃખદ ઘટના માટે વળતરની માંગ કરી છે, જેથી પરિવારને આર્થિક સહાય મળી શકે.
ઘેર જઈને વઘારીને ખીચડી ખાઈને 10 વાગ્યા તો કે ના મમ્મી, તું સવાર જલ્દી જતી રહેજે, એ રસ્તે કોઈ દિવસ નહીં આવતો. અને થાંભલો તૂટ્યો હશે વાયર, તો એ લોકોએ સેલોટેપ મારી જતા રહ્યા. અને ખાડો હશે એટલે એ લોકો એક્ટિવા પર બેઠા નહીં, ચલાવીને લઈ ગયા. એટલે મારી બહુ કરંટ આવ્યો હશે, એ પડી ગયો એટલે મારા એમ થયું કે આને લપસી ગઈ એટલે એને પકડવા ગયો. મારા છોકરાના હાથ આમ થઈ ગયા, હું કેવી રીતે જો.
તો અનેક સવાલો આ સમગ્ર ઘટનાને લઈને ઉઠી રહ્યા છે. પાણીમાં કરંટ લાગતા દંપતીનું મોત થઈ ગયું છે. જવાબદારી કોણ લેશે? તંત્રની ઘોર બેદરકારી બદલ શું પગલાં ભરવામાં આવશે? તો વીજ વાયર ખુલ્લો રહેતા કરંટ લાગતા મોત થઈ ગયું. વીજ કંપનીના અધિકારીઓ સામે શું કોઈ પગલાં લેવામાં આવશે ખરી? મૃતકોના પરિવારજનોને ક્યારે ન્યાય મળશે તે સૌથી મોટો સવાલ છે. સમગ્ર ઘટનામાંથી તંત્ર ક્યારે બોધપાઠ લેશે? તો નારોલ જ નહીં, અનેક વિસ્તારોમાં આવી દુર્ઘટનાઓ થઈ શકે છે. સ્થાનિક પ્રશાસન દ્વારા ક્યારે નક્કર કાર્યવાહી કરાશે? તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, જે ઘટના સામે આવી છે, તંત્રની બેદરકારી લાગી રહી છે, શું વિગતો છે?
જી કૃષ્ણા, જે રીતે જે ચોમાસામાં જે શહેરની સ્થિતિ છે તે ખરાબ થઈ જાય છે અને લોકોને છે તે વરસાદી પાણી ભરાવાની સાથે સાથે જે ખરાબ રસ્તાની સમસ્યાનો સામનો કરવો પડે છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે તંત્ર છે તે તંત્રની જે બેદરકારી છે તે બેદરકારીને કારણે જે બે નિર્દોષ લોકો છે તે જીવ ગુમાવે છે. જે નારોલ વિસ્તારમાં રહેતા જે અંકિતા અને તેના પતિ છે તેઓએ છે તે જીવ ગુમાવ્યો છે. ગઈકાલે તેઓ છે તે નારોલ વિસ્તારની જે મટન ગલી છે ત્યાંથી જે પસાર થતા હતા ત્યારે પાણી ભરાયેલું હતું અને જે થાંભલો છે એટલે કે સ્ટ્રીટ પોલ છે તેમાંથી જે કરંટ છે તે કરંટ પાણીમાં આવ્યો હતો અને ઘટના સ્થળે જ જે બંનેનું છે તે મોત થઈ ગયું હતું. હાલ જે સિંગલ પરિવાર છે તેમાં જે માતમ છે તે જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે જે પરિવારજનો છે તે પરિવારજનોમાં જાણે છે કે આબ તૂટી પડ્યું છે અને રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે તંત્રની જે બેદરકારી છે તે બેદરકારીને કારણે આ પ્રકારની જે ઘટના બની છે. અગાઉ પણ જે ઘીકાંટા વિસ્તારમાં એક કરંટ લાગતા એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો, ત્યારે હવે આ ઘટના જે નારોલ વિસ્તારમાં બની છે ત્યારે તંત્ર જે બેદરકારી છે તે અહીં સાબિત થાય છે. વાત કરીશું જે મૃતક છે તેના કઝિન સાથે. શું કહેશો, જે રીતે ઘટના ઘટી છે, કઈ રીતની બેદરકારી?
મારું નામ પૂનમ છે અને જે ઘટના બની છે એ મારા સગા ભાઈ ભાભી છે, મારા કઝિન છે. એકચ્યુઅલી એમને કાલે રાત્રે 9 વાગે મારા જે મોટા પપ્પા છે એમની તબિયત બહુ વધારે સિરિયસ હતી, તો એમની તબિયત ખબર કાઢીને એમને જસ્ટ જે નારોલમાં મટન ગલી છે એ મટન ગલીમાં જે મેરડીમાનું મંદિર છે એમની એક્ઝેક્ટ સામે ગોપી ફેક્ટરી છે અને ત્યાં પાણીનો વિસ્તાર ખૂબ જ ભરાયેલો હતો અને ત્યાં કરંટ બી લાગતો હતો. ત્યાંની પબ્લિકને પણ ખબર હતી અને તંત્રને બી ખબર હતી, મોદી સરકારને બી ખબર હતી, એમસી ડિપાર્ટમેન્ટ વાળાને ખબર હતી, આ બધાને ખબર હતી. જાણ હોવા છતાં ત્યાં તમે રેડ એલર્ટ કેમ જાહેર ના કર્યું? ત્યાં તમે કોઈ બેરિયર કેમ ના મૂક્યા? તમે ત્યાં બેન કેમ ના માર્યું કે અહીંયા કોઈ પણ પબ્લિક અહીંયાથી નીકળી નહીં શકે, અહીંયાથી કોઈ ચાલી નહીં શકે? આજે જો કાલે જો તંત્રએ આ વસ્તુની તમે જો જવાબદારી રાખી હોત, ખાસ કાળજી રાખી હોત, તો આજે મારા ભાઈ સાથે આ બન્યું ના હોત. મારા ભાઈ ભાભી સાથે થયું. મારા જે કાકી છે એમણે સોના રૂપી જેવો દીકરો ખોયો છે. મોદી શું મારા કાકીનો છોકરો ભાઈ ભાભી મને લઈ આવશે, એમને લઈ આવશે? મારા જે કાકા કાકી છે એમને એમનો પરિવારનું ગુજરાન કરીને ચલાવે છે. એમને અમે બધા છૂટક મજૂરી કરીએ છીએ, એમને કોઈ સરકારી નોકરી નથી, ના અમને મોદી સરકારી કોઈએ અમને સરકારી નોકરી આપી છે. આ તંત્રની ઘોર બેદરકારી છે. તંત્ર કરે છે શું? તમે અમારા પબ્લિકના વોટ લો છો, તમે આટલા વોટોથી તમે નોટ કમાવો છો, પૈસા કમાવો છો, તો તમારી રિસ્પોન્સિબિલિટી શું છે? તમારી જવાબદારી શું છે? આ પબ્લિક અમારી નોર્મલ પબ્લિક અમારી આવી રીતે મરે છે. હમણાં મોદી મર્યો હોય તો, હમણાં એમના તંત્ર મર્યા હોય તો, એમસી નો છોકરો ડિપાર્ટમેન્ટ મર્યું હોય તો, કોઈ એમના તંત્રના કોઈના છોકરાને આની સાથે આવું થયું હોય તો નોર્મલ પબ્લિક સાથે જ આવું થાય છે. તમને ખબર છે કે અહીંયા આ રસ્તા ઉપર જવાય એવું નથી, તો તમે રસ્તા ઉપર બેન કેમ નહીં મારતા? ત્યાં તમે રેડ એલર્ટ કેમ જાહેર નહીં કરતા? અત્યારે મારા ભાઈમાં સરકારને બસ ઠોકરો વાગે ત્યારે ખબર પડે છે કે અહીંયા કોઈ મર્યું. તમે લોકો તો સરકારો તો પૈસા ફેંક તમાશા છે.
BJP is the very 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 third class people.
તો તમે જોયું કે તે રીતે કે જે મૃતકના જે પરિવારજનો છે તેમાં જે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પતિ પત્ની છે તેઓ છે તે એલજી હોસ્પિટલથી રાતે પરત ફરતા હતા. જે રાજન છે તે રાજનના પિતા છે તે એલજીમાં દાખલ હોવાથી તેઓ ત્યાં હોસ્પિટલ ગયા હતા અને રાત્રે પરત ફરતા હતા ત્યારે આ ઘટના ઘટી છે. એટલે કહી શકાય કે જે ઘટના ઘટી છે તેને કારણે જે પરિવાર છે તે પરિવાર પર જાણે આફત આવી ગઈ છે અને જે તંત્રની બેદરકારીના કારણે, ઘોર જે બેદરકારી છે તેને કારણે આ પ્રકારની જે ઘટના છે તે ઘટી છે. જી.
જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા માટે.